નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ અગિયારની સામાન્ય પ્રવાહની અર્થશાસ્ત્ર વિષયની જે ekam kasoti છે, ઓરિજિનલ ekam kasoti જાન્યુઆરી બે હજાર પચીસની, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ અગિયારની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, શરૂ કરીએ ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહ અર્થશાસ્ત્ર વિષય એકમ કસોટી સંપૂર્ણ સોલ્યુશન વિભાગ એ. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, આર્થિક ક્ષેત્રે ભારતે કેવા અર્થતંત્રવાળી અર્થવ્યવસ્થા સ્વીકારી? તો જવાબ આવશે વિકલ્પ એ, મિશ્ર. બીજું, ઉદારીકરણના ભાગરૂપે ઉદ્યોગોમાં જાહેર ક્ષેત્ર માટે આરક્ષિત ક્ષેત્રો ઘટાડીને કેટલા કરવામાં આવ્યા? તો જવાબ આવશે વિકલ્પ બી, ત્રણ. ત્રીજું, જાહેર ક્ષેત્રના એકાવન ટકાથી ઓછા શેર વેચાય તો કેવું વિમૂડીકરણ ગણાવી શકાય? તો જવાબ આવશે વિકલ્પ સી, નાના પાયાનું. ચોથો સવાલ, ભારતમાં ફેમાનો કાયદો કયા વર્ષમાં અમલમાં આવ્યો? તો જવાબ છે વિકલ્પ ડી, ઓગણીસો નવ્વાણું. પાંચમું, આયાત થતી ચીજવસ્તુઓનું ઉત્પાદન દેશમાં કરવામાં આવે તેને શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ સી, આયાત અવેજીકરણ. છઠ્ઠું, વિદેશી કંપનીઓ દ્વારા દેશમાં કરવામાં આવતા મૂડીરોકાણને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, એફડીઆઈ. સાતમું, ભારત વિશ્વ વ્યાપાર સંસ્થાનું સભ્ય ક્યારે બન્યું? તો જવાબ આવશે વિકલ્પ સી, ઓગણીસો પંચાણું. કોમ્પિટિશન એક્ટ કયા વર્ષમાં અમલમાં આવ્યો? તો જવાબ આવશે વિકલ્પ એ, બે હજાર બે. ત્યાર પછી છે નવમું, નીચેનામાંથી કયો ઉદ્યોગ જાહેર ક્ષેત્ર માટે હવે અનામત છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, રેલવે. ત્યાર પછી દસમું, વર્ષ બે હજાર દસમાં રાજ્ય હસ્તક કેટલા ઉદ્યોગો હતા? તો જવાબ આવશે વિકલ્પ ડી, બસો ને સત્તર. અગિયારમું, અર્થતંત્રની કામગીરીનું સરવૈયું કઈ આવક છે? તો જવાબ આવશે વિકલ્પ એ, રાષ્ટ્રીય આવક. બારમું, પ્રોફેસર માર્શલે આપેલી રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા કોના ઉપર આધારિત છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ઉત્પાદન. તેરમો સવાલ, રાષ્ટ્રીય આવકમાં કયા સ્વરૂપની વસ્તુઓ અને સેવાઓ ધ્યાનમાં લેવાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, અંતિમ. ચૌદમું, ભાડું પ્લસ વેતન પ્લસ વ્યાજ પ્લસ નફો બરાબર શું? તો જવાબ આવશે વિકલ્પ બી, રાષ્ટ્રીય આવક. પંદરમું, ખેતી પ્લસ ઉદ્યોગ પ્લસ સેવા ક્ષેત્રનું કુલ ઉત્પાદન બરાબર શું? તો જવાબ આવશે વિકલ્પ એ, રાષ્ટ્રીય પેદાશ. સોળમું, કુલ આંતરિક પેદાશનું બીજું નામ શું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, કુલ ઘરેલું ઉત્પાદન. સત્તરમું, જીએનપીમાં કયા વર્ષના ઉત્પાદનનું મૂલ્ય ગણાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ચાલુ વર્ષના. અઢારમું, જીએનપી બરાબર જીડીપી પ્લસ નીચેનામાંથી કયો વિકલ્પ આવે? તો જવાબ આવશે વિકલ્પ સી, વિદેશમાંથી મળેલી ચોખ્ખી આવક. ઓગણીસમો સવાલ, દેશની પ્રગતિનો સાચો માપદંડ નીચેનામાંથી કયો છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, માથાદીઠ આવક. વીસમો સવાલ, અલિપ્ત અર્થતંત્રમાં નીચેનામાંથી કયું અર્થતંત્ર હોતું નથી? તો જવાબ આવશે વિદેશ વ્યાપાર.
ત્યાર પછી છે વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, ભારતને વધુ નાણાકીય સહાય આપવા માટે ઓગણીસો એકાણુંમાં કોણે પૂર્વ શરત મૂકી? તો જવાબ આવશે, ભારતને વધુ નાણાકીય સહાય આપવા માટે ઓગણીસો એકાણુંમાં દુનિયાના વિકસિત દેશો તથા આંતરરાષ્ટ્રીય નાણાં સંસ્થાઓએ પૂર્વ શરત મૂકી. બીજું, ભારતમાં કયા વર્ષથી આર્થિક સુધારાઓ દાખલ કરવામાં આવ્યા? તો ભારતમાં ઓગણીસો એકાણુંના વર્ષથી આર્થિક સુધારા દાખલ કરવામાં આવ્યા. ત્રીજું, ફેરાનું સ્થાન કયા કાયદાએ લીધું છે? તો ફેરાનું સ્થાન ફેમા કાયદાએ લીધું છે. ત્યાર પછી ચોથું, ભારતમાં ખાનગીકરણની બે રીતો જણાવો. અ જાહેર ક્ષેત્રના તમામ શેર ખાનગી ક્ષેત્રને વેચી દેવા એટલે માલિકીનું સંપૂર્ણ હસ્તાંતરણ. બ જાહેર ક્ષેત્રના કેટલાક શેર ખાનગી ક્ષેત્રને વેચવા, દાખલા તરીકે ઓગણત્રીસ ટકા કે ઓગણપચાસ ટકા ખાનગી ક્ષેત્રને આપવા કે અંશતઃ ખાનગીકરણ કહેવાય. જો એકાવન ટકાથી ઓછા શેર વેચાય તો નાના પાયાનું વિમૂડીકરણ કહેવાય. એકાવન ટકાથી વધારે શેર વેચાય તો મોટા પાયાનું વિમૂડીકરણ કહેવાય. પાંચમું, ડબલ્યુટીઓનું પૂર્ણ નામ આપો. તો ડબલ્યુટીઓનું પૂર્ણ નામ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન છે. છઠ્ઠું, વૈશ્વિકીકરણની પ્રક્રિયામાં કયું મૂડીરોકાણ એક અગત્યનું પગલું ગણાય? તો વૈશ્વિકીકરણની પ્રક્રિયામાં પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ એક અગત્યનું પગલું છે. સાતમો સવાલ, પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણનો અર્થ આપો. તો જ્યારે વિદેશી સંસ્થાઓ કે કંપનીઓ દેશના અર્થતંત્રમાં વસ્તુ કે સેવાના ઉત્પાદન વેચાણ ક્ષેત્રે સીધું જ મૂડીરોકાણ કરે તેને પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ કહેવાય. ફેમાનું પૂરું નામ જણાવો. તો ફેમાનું પૂરું નામ છે ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ. વૈશ્વિકીકરણનો અર્થ આપો. વૈશ્વિકીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે વધુને વધુ સાંકળવાની પ્રક્રિયા. એફઆઈઆઈનું પૂરું નામ જણાવો. તો એફઆઈઆઈનું પૂરું નામ છે ફોરેન ઇન્સ્ટિટ્યૂટ ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટમેન્ટ. ત્યાર પછી છે અગિયારમો સવાલ, બે દેશોની સરખામણી કરવા રાષ્ટ્રીય આવકના કયા કયા ખ્યાલોનો ઉપયોગ કરવામાં આવે છે? તો બે દેશોની સરખામણી કરવા રાષ્ટ્રીય આવકના, વાસ્તવિક રાષ્ટ્રીય આવકના અને નાણાકીય રાષ્ટ્રીય આવકના ખ્યાલનો ઉપયોગ કરવામાં આવે છે. રાષ્ટ્રીય આવક વધતી હોય તો તે શેનું પ્રતીક છે? રાષ્ટ્રીય આવક વધતી હોય તો તે અર્થતંત્રની તંદુરસ્તીનું પ્રતીક છે. પ્રોફેસર ફિશરે આપેલી રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા શેના ઉપર આધારિત છે? તો પ્રોફેસર ફિશરે આપેલી રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા નાણાં ઉપર આધારિત છે. ચૌદમો સવાલ, સૈદ્ધાંતિક સમજૂતીની રીતે અર્થતંત્રના કયા પ્રકાર પાડવામાં આવે છે? તો સૈદ્ધાંતિક સમજૂતીની રીતે અર્થતંત્રના બે પ્રકાર પાડવામાં આવે છે, ખુલ્લું અર્થતંત્ર અને અલિપ્ત અર્થતંત્ર. પંદરમો સવાલ, રાષ્ટ્રીય આવકના ચક્રાકાર પ્રવાહમાં નાણાંનો પ્રવાહ પેઢીઓ તરફથી કોના તરફ આવે છે? તો અહીંયા જવાબ આવશે કુટુંબો તરફ. ત્યાર પછી સોળમો સવાલ, સરકારની ભૂમિકા હોય તેવા અર્થતંત્રને શું કહેવાય? તો જવાબ આવશે ખુલ્લું અર્થતંત્ર. વિદેશ વ્યાપારની ભૂમિકાનો અભાવ હોય એવા અર્થતંત્રને શું કહેવાય? તો જવાબ આવશે અલિપ્ત અર્થતંત્ર. અઢારમો સવાલ, ઉત્પાદન આવક ખર્ચનો ચક્રાકાર પ્રવાહ સમજવા માટે અર્થતંત્રને કયા બે ક્ષેત્રમાં વહેંચવામાં આવે છે? તો ધંધાદારી પેઢીઓ અને સાધન માલિકો, આ બે ક્ષેત્રમાં. માથાદીઠ આવક એ કેવું માપ છે? તો સરેરાશ માપ. મૂડી સાધનોને ઘસારો લાગતો લાગતા તેમાંથી શો ફેરફાર થાય છે? તો મૂડી સાધનોને ઘસારો લાગતા અમુક સમય બાદ આ સાધનો ઉત્પાદન માટે બિનઉપયોગી બની જાય છે.
વિભાગ સી, ટૂંકમાં જવાબ આપો, દરેકના બે ગુણ છે. પહેલો સવાલ, ભારતમાં ઓગણીસો એકાણુંમાં આર્થિક સુધારા કરવાની ફરજ શાથી પડી? તો ભારતમાં ઈસવીસન ઓગણીસો એકાણુંમાં વિદેશી ચલણની કટોકટી સર્જાઈ, ફુગાવાજન્ય દબાણો સર્જાયા અને રાજકોષીય ખાધ વધતી ગઈ. આ કટોકટીમાંથી બહાર નીકળવા ભારતે આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ પાસેથી લોન લેવી પડી હતી અને આ લોનની એક શરતના ભાગરૂપે દેશને આર્થિક સુધારા કરવાની ફરજ પડી. બીજો સવાલ, વિદેશી મૂડી કેટલા રસ્તાથી આવે છે, કયા કયા? તો સંસ્થાગત રોકાણના સ્વરૂપે, યંત્ર, કાચો માલ કે સંપત્તિના સ્વરૂપે, નવી ટેકનોલોજી સ્વરૂપે, એફડીઆઈ તરીકે કે કાર્ય સંસ્કૃતિ ઊભી કરવાના સ્વરૂપે. એમઆરટીપી એક્ટનું પૂરું નામ જણાવો. તો અહીંયા છે Monopolies and Restrictive Trade Practices. M R T P Act ઇજારાશાહી અને વેપાર નિયંત્રણ કરતી પ્રવૃત્તિ રોકવા ઓગણીસો ઓગણસિત્તેરમાં ઘડાયો હતો. ઉદારીકરણની નીતિ અપનાવ્યા પછી આંતરરાષ્ટ્રીય ઉદ્યોગો સામે ટકવા દેશના ઉદ્યોગોને સક્ષમ બનાવવા ઈસવીસન બે હજાર બેમાં એમઆરટીપી એક્ટને કોમ્પિટિશન એક્ટ લાગુ કરાયો. ત્યાર પછી છે ચોથો સવાલ, વિમૂડીકરણનો અર્થ આપી તેના પ્રકારો જણાવો. તો જો સરકાર જાહેર ક્ષેત્રના ખાનગી માલિકોના શેર ખાનગી ક્ષેત્રને વેચે તેને વિમૂડીકરણ કહેવાય. એમાં પહેલું છે સંપૂર્ણ વિમૂડીકરણ, અંશતઃ વિમૂડીકરણ, નાના પાયાનું વિમૂડીકરણ અને મોટા પાયાનું વિમૂડીકરણ. ત્યાર પછી છે પાંચમો સવાલ, વિદેશી સંસ્થાકીય મૂડીરોકાણ કઈ કઈ સંસ્થાઓ દ્વારા થતા હોય છે? તો વિદેશી સંસ્થાકીય મૂડીરોકાણ વિદેશી બેન્કો, વીમા કંપનીઓ અને મ્યુચ્યુઅલ ફંડ જેવા સંસ્થાઓ દ્વારા થતા હોય છે. શુદ્ધ રાષ્ટ્રીય પેદાશ કોને કહેવાય? તો મૂડીના ઘસારાની જોગવાઈ કર્યા બાદ તમામ તૈયાર વસ્તુઓ અને સેવાઓના બજાર મૂલ્યને ચોખ્ખી રાષ્ટ્રીય પેદાશ કહેવાય. રાષ્ટ્રીય આવકની માર્શલની વ્યાખ્યા આપો. તો વર્ષ દરમિયાન દેશના શ્રમ અને મૂડીનો કુદરતી સંપત્તિ સાથે સહયોગ કરી જે ભૌતિક અને અભૌતિક વસ્તુઓનું ચોખ્ખું ઉત્પાદન થાય છે તેને રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. ખુલ્લું અર્થતંત્ર કોને કહેવામાં આવે છે? જે અર્થતંત્રમાં સરકાર તેમજ વિદેશ વ્યાપારની ભૂમિકા ઉપરાંત કુટુંબો અને ધંધાદારી પેઢીઓ સામેલ હોય છે તેને ખુલ્લું અર્થતંત્ર કહેવામાં આવે છે. અલિપ્ત અર્થતંત્રમાં રાષ્ટ્રીય આવકના ચક્રાકાર પ્રવાહની માત્ર આકૃતિ સમજાવો. તો એ આકૃતિ હતી. ત્યાર પછી છે રાષ્ટ્રીય આવક અને રાષ્ટ્રીય પેદાશ વચ્ચેનો તફાવત, તો અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલો છે, અહીંયાથી તમે લખી શકો છો. ત્યાર પછી છે વિભાગ ડી, ત્રણ ગુણના પ્રશ્ન છે. પહેલો સવાલ, ઓગણીસો એકાણુંથી આર્થિક નીતિના પરિવર્તન માટેના હેતુઓ જણાવો. તો જો દેશની કુદરતી સંપત્તિ તથા માનવ સંપત્તિનો આર્થિક વિકાસ માટેનો ઉપયોગ થાય તે માટે ખાનગી અને વિદેશી મૂડીરોકાણને પ્રોત્સાહન આપવું, દેશના સંસાધનોની કાર્યક્ષમ ફાળવણી કરવી અને તેનો મહત્તમ ઉપયોગ કરવો, જાહેર ક્ષેત્રોના ખાનગીકરણને કારણે મળેલા નાણાંનો પ્રજા કલ્યાણની સગવડો માટે ખર્ચવા તેમજ રાજ્યના ખર્ચમાં ઘટાડો કરવો, દેશની આવક, રોજગારી તથા નિકાસ આવકોમાં વધારો કરવો, દેશના આર્થિક ક્ષેત્રે હરીફાઈનું તત્વ વધારવું, લાંબા ગાળે દેશનો આર્થિક વિકાસ વધારવો અને વૃદ્ધિદર પણ સાતત્યપૂર્ણ વધારવો. બીજો સવાલ, ભારતમાં ખાનગીકરણની પ્રક્રિયા સમજાવો. તો પહેલું છે વિમૂડીકરણ, એમાં સંપૂર્ણ વિમૂડીકરણ, અંશતઃ મૂડીકરણ, નાના પાયાનું મૂડીકરણ અને મોટા પાયાનું મૂડીકરણ. ત્યાર પછી બીજું, જાહેર ક્ષેત્ર માટે અનામત ઉદ્યોગની સંખ્યા ઓછી કરી ખાનગી ક્ષેત્રનો વ્યાપ વધારવો, માત્ર અણુ ઊર્જા, અણુ ઊર્જા માટેના નિયંત્રણના સાધનો તથા રેલવે રાજ્ય માટે અનામત રાખી બાકીના જાહેર ક્ષેત્ર અનામત માટે રાખવામાં આવે.
જાહેર ક્ષેત્રના એકમો ઓગણીસો નેવાણું ઓગણીસો ને નેવુંમાં બસો તેત્રીસ હતા, જે ઘટીને બે હજાર દસમાં સત્તર થયા છે. ત્યાર પછી છે ત્રીજો સવાલ, ટૂંકનોંધ લખો ભારતમાં વિદેશી મૂડીરોકાણ. તો પેલું વિદેશી સંસ્થાકીય મૂડીરોકાણ. જ્યારે વિદેશી રોકાણકર્તા દેશના નાણાં બજાર કે મૂડી બજારમાં શેર કે બોન્ડની ખરીદી કરી અને રોકાણ કરે છે ત્યારે તેને વિદેશી સંસ્થાકીય મૂડીરોકાણ કહેવામાં આવે છે. આવા રોકાણકર્તાએ વિદેશી સંસ્થાકીય રોકાણકર્તા કરાવવી જરૂરી છે. ભારત સરકારે નક્કી કરેલા નિયમો મુજબ આવા રોકાણો વિદેશી બેન્કો, વીમા કંપનીઓ કે મ્યુચ્યુઅલ ફંડ દ્વારા થતા હોય છે. વિદેશી કંપનીઓ જેટલી ઝડપથી આવા રોકાણો કરે છે તેટલી ઝડપથી પાછા ખેંચી શકે છે. તેથી આવા રોકાણો એ દેશના અર્થતંત્રમાં અસ્થિરતાનું સર્જન કરે છે. બીજું, પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ. તો વૈશ્વિકીકરણની પ્રક્રિયામાં પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ એક મહત્વનું પગલું છે. ઓગણીસો ને એકાણું પછી રાજ્યે કાયદાકીય રીતે વિદેશી વ્યક્તિ કે સંસ્થાઓને ઉદ્યોગમાં સીધું જ રોકાણ કરવાની છૂટ આપી. પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણનો અર્થ, જ્યારે વિદેશી વ્યક્તિ, સંસ્થા કે કંપનીઓ દેશના અર્થતંત્રમાં વસ્તુ કે સેવાના ઉત્પાદન કે વેચાણના ક્ષેત્રમાં સીધું જ મૂડીરોકાણ કરે છે ત્યારે તેને પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ કહે છે. પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણમાં વિદેશી કંપનીઓ સરકારી કે ખાનગી કંપનીના શેર ખરીદી પ્રત્યક્ષ ભાગીદારી કરી શકે છે અથવા પોતે જ ઉદ્યોગ સ્થાપી અને તેના માલિક બની શકે છે. પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણનું સ્વરૂપ અહીંયા દર્શાવેલું છે. ત્યાર પછી છે ચોથું, વૈશ્વિકીકરણનો અર્થ આપી તેની મહત્વની બાબતો જણાવો. તો વૈશ્વિકીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે વધુને વધુ સાંકળવાની પ્રક્રિયા. વૈશ્વિકીકરણમાં દેશ દુનિયાના દેશો સાથે આર્થિક સંબંધો વધારી દેશના અર્થતંત્ર ઉપર મૂકેલા અંકુશો ક્રમશઃ નાબૂદ કરે છે અને આત્મનિર્ભરતાની દિશા ખોલે છે. વૈશ્વિકીકરણ માટેની મહત્વની બાબતો: આયાત નિકાસ પરવાનગી પદ્ધતિ સરળ બનાવવામાં આવી. રૂપિયાના અન્ય દેશોના ચલણ સાથેના વિનિમય દરને ક્રમશઃ મુક્ત બનાવી હુંડિયામણના ખરીદ વેચાણને સરળ બનાવ્યું. દેશના અર્થતંત્રમાં સીધા વિદેશી મૂડીરોકાણને મુક્ત બનાવ્યું. દેશના ઉદ્યોગકારો, રોકાણકારોને અન્ય દેશો સાથે આર્થિક વ્યવહારો કરવાની છૂટ આપવામાં આવી. રાજ્ય દેશના વિદેશના ઉત્પાદકો, રોકાણકર્તાઓ માટે તટસ્થ નીતિનો અમલ કર્યો અને અન્ય દેશો સાથેના સાંસ્કૃતિક અને સામાજિક સંબંધો સરળ બનાવ્યા. ત્યાર પછી પાંચમું છે, રાષ્ટ્રીય આવકની વિવિધ વ્યાખ્યાઓ પરથી નીકળતા તારણો જણાવો. તો દેશમાં વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન અને વપરાશ થાય છે. રાષ્ટ્રીય આવક એક વર્ષનું માપ છે જેમાં તૈયાર વસ્તુઓ અને સેવાઓનું નાણાકીય મૂલ્ય ગણાય છે. રાષ્ટ્રીય આવકની ગણતરીમાં ઉત્પાદનના સાધનોનો ઘસારો બાદ કરવામાં આવે છે. રાષ્ટ્રીય આવકમાં અંતિમ વસ્તુ અને સેવા ધ્યાનમાં લેવાય છે. કુલ આંતરિક પેદાશની મહત્વની ત્રણ બાબતો જણાવો. તેમાં કુલ આંતરિક પેદાશમાં દેશ અને વિદેશના નાગરિકો દ્વારા અથવા તો કુદરત દ્વારા આપણા દેશની હદમાં થયેલા અંતિમ સ્વરૂપની વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન ગણવામાં આવે છે. કુલ આંતરિક પેદાશનો ખ્યાલ દેશની હદ સાથે સંકળાયેલો છે. આમાં દેશના નાગરિકોએ વિદેશમાં કરેલું ઉત્પાદન અથવા તો દેશના નાગરિકોએ વિદેશમાંથી મેળવેલ આવકને ગણતરીમાં લેવામાં આવતી નથી. દેશની આર્થિક સરખામણી કરવા અર્થતંત્રની પ્રગતિ દર્શાવવા જીડીપીના આંકડાઓનો વ્યવહારમાં ઉપયોગ કરવામાં આવે છે. સાતમો સવાલ, રાષ્ટ્રીય આવકની કેટલીક મર્યાદાઓને લીધે તેની સરખામણીમાં માથાદીઠ આવકનો માપદંડ વધુ આવકારદાયક છે, સમજાવો. તો રાષ્ટ્રીય આવકની મર્યાદાઓને લીધે માથાદીઠ આવક વધુ શ્રેષ્ઠ માપદંડ માપવામાં આવે છે, કારણ કે રાષ્ટ્રીય આવક દેશની આર્થિક વિકાસને દર્શાવતી હોય છે, પરંતુ તે અસમાન આવક વિતરણ, જનસંખ્યા અને જીવન સ્તરની અસલ સ્થિતિ દર્શાવતી નથી. માથાદીઠ આવક એ દેશની રાષ્ટ્રીય આવકને જનસંખ્યા દ્વારા વિભાજિત કરીને દર નાગરિક માટે સરેરાશ આવકનું સર્જન કરે છે, જે દેશની સમાન તુલના અને જીવન ગુણવત્તા સમજવા માટે વધુ ઉપયોગી થતું હોય છે. અલિપ્ત અર્થતંત્ર અને ખુલ્લું અર્થતંત્રનો તફાવત. અલિપ્ત અર્થતંત્રમાં વિદેશ વ્યાપારની કોઈ ભૂમિકા હોતી નથી. ખુલ્લા અર્થતંત્રમાં વિદેશ વ્યાપારની ભૂમિકા હોય છે. અલિપ્ત અર્થતંત્રમાં અન્ય દેશો સાથે આર્થિક વ્યવહારો હોતા નથી. ખુલ્લા અર્થતંત્રમાં બીજા દેશો સાથે આયાત નિકાસના સંબંધો હોય છે. અલિપ્ત અર્થતંત્ર સ્વાવલંબી એટલે કે સ્વનિર્ભર હોય છે. ખુલ્લા અર્થતંત્રમાં અમુક કાર્યો સરકાર કરે છે. તફાવત આપો જીડીપી અને જીએનપી. તો એક વર્ષ દરમિયાન દેશની હદમાં દેશના અને દેશ વિદેશના નાગરિકો દ્વારા ઉત્પન્ન થતી તૈયાર વસ્તુઓ અને સેવાઓના બજાર મૂલ્યને જીડીપી કહે છે. જીડીપીમાં મૂડી ઘસારો અને વિદેશી ચોખ્ખી આવકનો સમાવેશ થતો નથી. જીએનપી તો વર્ષ દરમિયાન દેશના નાગરિકોએ ઉત્પન્ન કરેલી વસ્તુઓ અને સેવાઓના નાણાકીય મૂલ્યને જીએનપી કહે છે. જીએનપીમાં મૂડી ઘસારાનો સમાવેશ થતો નથી, પરંતુ વિદેશી ચોખ્ખી આવકનો સમાવેશ થાય છે, અર્થાત જીએનપી બરાબર જીડીપી પ્લસ વિદેશી ચોખ્ખી આવક. દસમો સવાલ, ટૂંકનોંધ લખો કુલ રાષ્ટ્રીય પેદાશ. દેશના નાગરિકો અને વિદેશના નાગરિકો દેશની હદમાં જે ઉત્પાદન કરે છે તે કાચી આંતરિક પેદાશ છે, જ્યારે દેશના નાગરિકો વર્ષ દરમિયાન જે ઉત્પાદન કરે છે તેના મૂલ્યનો સરવાળો એ કાચી રાષ્ટ્રીય પેદાશ છે. દેશના નાગરિકોએ દેશની હદમાં ઉત્પાદન કર્યું છે કે સરહદની બહાર વિદેશી ધરતી ઉપર ઉત્પાદન કર્યું છે તે બાબત અહીં મહત્ત્વની નથી, પરંતુ આપણા દેશના નાગરિકો દ્વારા થયેલા થયેલું ઉત્પાદન હોવું જોઈએ. વર્ષ દરમિયાન દેશના નાગરિકોએ ઉત્પન્ન કરેલી વસ્તુઓ અને સેવાઓના નાણાકીય મૂલ્યને તે દેશની કુલ રાષ્ટ્રીય પેદાશ કહે છે. મહત્ત્વની બાબતોમાં જોઈએ તો જીએનપીમાં ચાલુ વર્ષના ઉત્પાદનનું મૂલ્ય ગણાય છે. કુલ આંતરિક પેદાશમાં વિદેશમાં રહેતા આપણા નાગરિકોની આવક ઉમેરવામાં આવે છે અને આપણા દેશમાં રહીને કમાતા વિદેશી નાગરિકોની આવક બાદ કરવામાં આવે છે. ત્યાર પછી છે વિભાગ ઈ. નીચે આપેલા પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ લખો. એમાં પહેલું, ઉદારીકરણનો અર્થ આપી તેને લીધે ભારતમાં આવેલા પરિવર્તન જણાવો. તો ઉદારીકરણનો અર્થ છે કે ઉદારીકરણ એટલે સરકારી અંકુશો અને નિયમોને ક્રમશઃ ઓછા કરી બજાર તંત્ર દ્વારા આર્થિક નિર્ણયો લેવાય તેવી વ્યવસ્થા ઊભી કરવી. બધા જ આર્થિક નિર્ણયો સરકાર લે તેને બદલે ગ્રાહકો, ઉત્પાદકો, વેપારીઓ વગેરે પોતાના નિર્ણયો લે તે ઉદારીકરણ છે. ઉદારીકરણની નીતિમાં ઔદ્યોગિક ક્ષેત્ર અને વેપાર નીતિને લાગતા આર્થિક સુધારા મહત્ત્વના હતા. આ નીતિનું હાર્દ બજાર તંત્ર સરકારના અંકુશોથી શક્ય તેટલું મુક્ત થાય છે. ભારતમાં ઉદારીકરણની નીતિ હેઠળ કેટલા આર્થિક પરિવર્તનો નીચે મુજબ છે. જાહેર ક્ષેત્ર માટે અનામત રાખવામાં આવેલા ઉદ્યોગોની સંખ્યા ઘટાડીને કરવામાં આવી છે. સંરક્ષણ, શસ્ત્ર સામગ્રી, એરક્રાફ્ટ અને યુદ્ધ જહાજો, અણુ ઉપાર્જન અને રેલવે પરિવહન સિવાયના બાકી બધા ઉદ્યોગો અને સેવાઓના ક્ષેત્રો ક્રમશઃ ખાનગી ક્ષેત્ર માટે ખુલ્લા મૂકવાની નીતિ મૂકવામાં આવી છે.
કેટલાક જોખમવાળા અને પર્યાવરણની રીતે સંવેદનશીલ ઉદ્યોગો સિવાય બાકીના બધા ઉદ્યોગો ઔદ્યોગિક એકમોને પરવાના પ્રાંત પ્રથામાંથી મુક્તિ આપવામાં આવી છે. આર્થિક સત્તાનું કેન્દ્રીકરણ અને ઇજારાશાહી અટકાવવાના હેતુથી Monopolies and Restrictive Trade Practices Act અન્વયે મોટા ઔદ્યોગિક ગૃહોને રોકાણ કરવા માટે લેવી પડતી પરવાનગી રદ કરવામાં આવી છે. ફેરામાંથી રેગ્યુલેશન શબ્દ હટાવીને મેનેજમેન્ટ શબ્દ મૂકવામાં આવ્યો, અર્થાત ફેરાનું સ્થાન ફેમાએ લીધું. વિદેશી મૂડીરોકાણ વિદેશી મૂડીરોકાણ માટે આપણે પરવાનગીની જોગવાઈ કરવામાં આવી. ત્યાર પછી બીજું છે, ભારતમાં વિદેશ વ્યાપારની નીતિ સામેના પડકારો જણાવો. તો ભારતમાં વિદેશ વ્યાપારની નીતિ સામેના પડકારોમાં જોઈએ તો આંતરરાષ્ટ્રીય સ્પર્ધા સામે ઘર આંગણાના ઉદ્યોગોને રક્ષણ આપવા આયાતો ઉપર અંકુશ રાખવાની જરૂરિયાત, ઘરેલું ઉદ્યોગોમાં ઉત્પાદન વધારવું અને ટેકનોલોજી, યંત્ર, પૂરક યંત્રો તથા સંશોધનની આયાતોનું પ્રમાણ નક્કી કરવું, વિદેશી હુંડિયામણની બચત કરવા બિનજરૂરી ચીજવસ્તુઓ આયાત ઉપર બિનજરૂરી વસ્તુઓની આયાત ઉપર અંકુશ મૂકવો, આયાતોની ચૂકવણી માટે જરૂરી હુંડિયામણ કમાવા માટે નિકાસને પ્રોત્સાહન આપવું, ઘરેલું વસ્તુઓ ગુણવત્તામાં આંતરરાષ્ટ્રીય વ્યાપાર ટકી શકે તે માટે વ્યૂહરચના નક્કી કરવી. ત્રીજું, ભારતમાં પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ વિશે સવિસ્તાર સમજાવો. તો વૈશ્વિકીકરણની પ્રક્રિયામાં પ્રત્યક્ષ પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ એક મહત્ત્વનું પગલું છે. ઓગણીસો એકાણું પછી રાજ્યે કાયદાકીય રીતે વિદેશી વ્યક્તિ કે સંસ્થાઓને ઉદ્યોગોમાં સીધું જ રોકાણ કરવાની છૂટ આપી છે અને પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણનો અર્થ જોઈએ તો જ્યારે વિદેશી વ્યક્તિ, સંસ્થા કે કંપનીઓ દેશના અર્થતંત્રમાં વસ્તુ કે સેવાના ઉત્પાદન કે વેચાણના ક્ષેત્રોમાં સીધું જ મૂડીરોકાણ કરે છે ત્યારે તેને પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ કહે છે. પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણમાં વિદેશી કંપનીઓ સરકારી કે ખાનગી કંપનીઓના શેર ખરીદી પ્રત્યક્ષ ભાગીદારી કરી શકે છે અથવા પોતે જ ઉદ્યોગ સ્થાપી અને તેના માલિક બની શકે છે. પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણનું સ્વરૂપ પણ આપણને દર્શાવેલું છે. ત્યાર પછી છે ચોથો સ્વરૂપ ચોથો પાઠ, ભારતની વિદેશ વેપાર નીતિના તબક્કાઓ સમજાવો. તો ભારતની વિદેશ વ્યાપાર નીતિને આપણે બે વિભાગમાં વહેંચી શકીએ. પહેલું વૈશ્વિકીકરણ પહેલાંની વિદેશ વેપાર નીતિ અને બીજું છે કે વૈશ્વિકીકરણ પછીની વિદેશ વ્યાપાર નીતિ. ત્યાર પછી છે પાંચમો સવાલ, સ્વતંત્રતાથી ઈસવીસન ઓગણીસો ને નેવું સુધી ભારતે અપનાવેલી વ્યૂહરચના પ્રમાણે ખાનગી ક્ષેત્ર ઉપર વધારે અંકુશો અને જાહેર ક્ષેત્રના વિકાસ માટે પગલાં ભરવામાં આવ્યા. વિદેશી હુંડિયામણની તંગીને દૂર કરવા માટે વિદેશી નાણાકીય સંસ્થાઓની મદદ લેવી પડી. આ સંસ્થાઓને નાણાકીય સહાય આપતા પહેલાં મૂકેલી શરતના એક ભાગરૂપે ભારતે ઈસવીસન ઓગણીસો એકાણુંથી અપનાવેલી આર્થિક નીતિઓનું મૂલ્યાંકન કરો. તો ઓગણીસો ને એકાણુંમાં ભારતે આર્થિક સંકટને દૂર કરવા માટે આંતરરાષ્ટ્રીય નાણાકીય સંસ્થાઓની મદદથી નવી આંતરિક નીતિઓ જે આર્થિક નીતિઓ છે તે અપનાવી અને આ નીતિઓને ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ કહેવામાં આવે છે. અહીંયા તેમાં ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણની અંદર લીધેલા મુખ્ય પગલાઓ, તેમના લાભો વગેરે આપણે દર્શાવેલા છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે ઇકો એટલે કે જે અર્થશાસ્ત્ર વિષયનું જે એકમ કસોટીનું ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.